મારે આંગણ તુલસીજીનો છોડજો, માજર આવ્યા રે મોંઘા મૂલના. શિવજીએ તુલસી રોપાવ્યા જો, તુલસી રોપાવ્યા કૈલાસ ધામમાં. પાર્વતી તમે પાણીડા પાવજો, પાણીડા પાજો રે ગંગા ઘાટના. મારે આંગણ તુલસીજીના છોડજો, માજર આવ્યા રે મોંઘા મૂલના. રામ તમે તુલસીજી રોપાવો જો, તુલસી રોપાવો અયોધ્યા ધામમાં. સીતાજી તમે પાણીડા પાવજો, પાણીડા પાજો રે સરયુ ઘાટના. કૃષ્ણ તમે તુલસીજી રોપાવો જો, તુલસી રોપાવો ગોકુળ ધામમાં. રાધાજી તમે પાણીડા પાવજો, પાણીડા પાજો રે યમુના ઘાટના. મારે આંગણ તુલસીજીના છોડજો, માજર આવ્યા રે મોંઘા મૂલના. રણછોડરાય તમે તુલસીજી રોપાવો જો, તુલસી રોપાવો દ્વારિકા ધામમાં. રૂક્ષ્મણી તમે પાણીડા પાવજો, પાણીડા પાજો રે ગોમતી ઘાટના. મારે આંગણે તુલસીજીના છોડજો, માજર આવી રે મોંઘા મૂલની. સંતો ભક્તો તમે તુલસીજી રોપાવો રે, તુલસી રોપાવો ઘરને આંગણે. બહેનો તમે પાણીડા પાજો જો, પાણીડા પાજો રે રૂડા ભાવથી. મારે આંગણે તુલસીજીના છોડજો, માજર આવી રે મોંઘા મોલની. માજર આવી રે મોંઘા મોલની, એવી માજર આવી રે મોંઘા મોલની.